નવસારી મહાનગરપાલિકા દ્વારા ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું સફળ ઇન્સ્ટોલેશન. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ શાકભાજી માર્કેટ ખાતે પર્યાવરણને અનુકૂળ પગલાં હેઠળ ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું સફળતાપૂર્વક ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું. મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા આ પહેલ શહેરમાં પ્લાસ્ટિક મુક્ત અભિયાનને વધુ ગતિ આપવા માટે શરૂ કરવામાં આવી છે. આ મશીન મારફતે નાગરિકો ફક્ત 10 રૂપિયાના અત્યંત ઓછા ખર્ચે કાપડનો થેલો સરળતાથી મેળવી શકે છે. એક વખત વાપરવાના પ્લાસ્ટિકને ઘટાડવા, પર્યાવરણને સાચવવા અને નાગરિકોમાં કાપડના થેલાના ઉપયોગની ટેવ વધે તેવા હેતુથી આ પ્રયોગ કરવામાં આવ્યો છે. સ્થાપના સમયે મહાનગરપાલિકાના નાયબ કમિશનરશ્રી તથા અધિકારીઓએ મશીનની કાર્યપદ્ધતિનું નિરીક્ષણ કર્યું અને વેપારીઓ તથા નાગરિકોને તેનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કર્યા. નવસારી મહાનગરપાલિકા દ્વારા જણાવાયું છે કે શહેરના વિવિધ સ્થળોએ આવા વધુ મશીનો સ્થાપિત કરવાની યોજના પણ તૈયાર કરવામાં આવી રહી છે, જેથી પર્યાવરણ સંરક્ષણના દિશામાં નવસારી આગેવાન તરીકે ઉભરી શકે. રિપોર્ટર સલમાન શેખ.